VADODARA શહેરભરમાં 79માં સ્વાતંત્રતા પર્વની ઉજવણી દેશભક્તિની લાગણી સાથે ધામધૂમથી કરવામાં આવી હતી. રાજકીય પક્ષો દ્વારા પણ પોતાના કાર્યાલય ઉપર ધ્વજવંદન કરીને સ્વાતંત્રતા પર્વની ગૌરવસભર ઉજવણી કરવામાં આવી હતી. બહુચરાજી ત્રણ રસ્તા પાસે નવીન આકાર પામેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે આજે સ્વાતંત્રતા પર્વનો પાવન પ્રસંગ ભવ્ય રીતે મનાવવામાં આવ્યો હતો, જ્યાં ભાજપાના પાયાના કાર્યકરો, નગરસેવકો તેમજ શહેર ભાજપ સંગઠનના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. VADODARA શહેર ભાજપ અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોનીના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત સૌએ રાષ્ટ્રધ્વજને સલામી આપી અને વીર શહીદોના બલિદાનને યાદ કરતા દેશની એકતા, અખંડિતતા અને પ્રગતિ માટે અડગ પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. તિરંગાની ગૌરવભેર લહેર સાથે સમગ્ર પરિસર દેશપ્રેમના રંગે રંગાઈ ગયું હતું.
ઇન્ડિપેન્ડન્સ ડે, સ્વાતંત્ર્ય દિન ભારતમાં શહેરે શહેરે, ગામડે ગામડે સૌ ભારતના નાગરિકો ઉત્સવ મનાવી રહ્યા છે. ઉલ્લાસ અને ઉમંગથી આજનો આ દિવસ સૌ નાગરિકો મનાવી રહ્યા છે. VADODARA શહેરમાં પણ અનેક સંસ્થાઓએ આજના દિવસે ધ્વજવંદનના કાર્યક્રમો કરીને આ ઉત્સવને ઉજવ્યો છે. ભારતીય જનતા પાર્ટી VADODARA મહાનગર કાર્યાલય ખાતે પણ આજે સૌ કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કરીને આ ઉત્સવને ઉજવ્યો છે. આવનારું વર્ષ ભારતના તમામ નાગરિકોને, VADODARAના શહેરીજનોને સુખમય, શાંતિમય, આરોગ્યમય પ્રદાન થાય એવી પ્રભુના ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ છીએ અને ભારત વધુને વધુ શક્તિશાળી બને એવો સંકલ્પ પણ લઈએ છીએ. ધન્યવાદ.